તને મારી નાખવા માટે તારો બાપ તને લેવા આવે છે તું ભાગી જા ચંગાવતીનું દૂધ પી જે મોટો થયેલો બાળક એને પોતાના સામે ઉભેલા એક માણસને કહ્યું કે ભાગવું તો મારી ભોમકા લાજે અને બોરિંગ જીલે નહીં ભાર ભાગુ તો મારી માનું ધાવન લાદી જાય અને મારા મા બાપના ટેક માટે થઈ અને કદાચ આનો દીકરો એના માટે કદાચ મરી જાય તો મારા મારા આનાથી વધારે બાપની સેવા કઈ થાય મારી પ્રાર્થના છે આપ સૌને જીવનમાં તે સ્થિતિ આવે પણ ધૈર્ય ન ગુમાવશો ને તો એક ના એક દિવસે જીત તમારી જ થશે એમાં સંશય નથી કોઈ દિવસ જરા જુઓ તો ખરા સંસારમાં જેને ધીરજ રાખીને પણ બધી સ્થિતિઓનો સ્વીકાર કરતા ગયા એના જીવનમાં શું દુઃખ રહ્યા જુનાગઢની બાજુમાં ભોજન કરાવી અને ભોજન કરવાનો અવસર જેનો પ્રણ કે સાધુ જમે કોઈ બ્રાહ્મણ જમે પછી જમવું અને એવા સમયે વરસાદનો સમય અને ચાર ચાર દિવસની હેલી લાગી ગઈ જમવા માટે કોઈ બ્રાહ્મણ આવે નહીં કરવું શું હવે સમાચાર મળ્યા કે ગામના પાદરમાં એક મહાત્માજી આવ્યા છે શેઠ સાહેબ પોતાની પત્ની ચંગાવતીને કહ્યું સાંભળો દેવી ગામમાં મહાત્માજી આવ્યા છે હું એને લઈ આવું આપણે ભોજન કરાવીને આપણે ભોજન કરીએ આપણે ચાર ચાર દિવસથી ભોજન નથી કર્યા જાઓ ને લઈ આવો ને મહાત્માજીને લેવા માટે જાય છે જે ગામના પાદરમાં આવે તો જોયું કેવું મહારાજની સ્થિતિ તો રક્તપિત્યાનો રોગ લાગી પડી ગયો હતો આખા શરીરમાંથી લોહી અને પરું નીકળતા હતા આખા શરીરમાંથી દુર્ગંધ આવતી હતી શરીર પોતાની જાતે ઊભું થઈ અને ચાલી શકે એવી સ્થિતિમાં નહોતું મારા ઘરે પધારો ને ને આ ભોજન કરો અમે દિવસથી ભોજન નથી કર્યા અમારો નિયમ છે કે એક મહાત્માજી ને એક બ્રાહ્મણને જમાડીને મારે ભોજન કરવું આ પ્રસાદ લો ને મહાત્માજી કહે છે આમાં દેખાય છે હું તારી ઘરે આવ્યા ગયું તમે કહો તો અહીંયા ભોજન આપી જાઉં અરે તું તારા ઘરેથી બનાવીને લાવે તો ઠરી જાય મારે મોઢામાં ક્યાં છે હું ચાવી શકું અંતરે એટલું બધું હોય તો કામ કર એક બેસાડીને મને માથા ઉપર લઈ જા તો હું આવું શેઠ છે એને માથા પર બેસાડી ટોપલામાં રાખીને લઈ જાય છે ઘરે લઈ ગયા સ્નાન કરાવતા સમયે એના શરીરમાં વેદના થતી હતી એટલે ન બોલવાના શબ્દો પણ મહાત્માજી બોલે છે તો કહે છે બાપજી માફ કરજો તમને દુઃખ થયું હવે નહીં દુખાવા દઉં આમ કરી કરીને એના શરીરને સ્વચ્છ બનાવ્યું ભોજન કરવા બેસાડ્યા ચંગાવતી નારીએ થાળ પીરસો થાળને આમ ઠેબુ મારીને કહે છે હું આવું ન ખાવું હું તો પરમાટી ખાવું હવે જે માણસે કોઈથી ઘરમાં ડુંગળી લસણ નથી ખાધા જે માણસે કોઈથી કાંઈ એવો પદાર્થ નથી ખાધો અને એવા માણસને એમ કહેવામાં આવે કે હું પરમાટી ખાવ ક્યાં ચંગાવતી પોતાના પતિને કીધું પતિદેવ હવે સાધુને લઈ આવ્યા છો તો તો પડશે સાધુ જો વગર જશે તો આપણો ધર્મ લાજશે ધીરજ રાખીને પણ તમે લઈ આવો ને જાવ ને પોતાના પત્નીની વાતને માન્ય રાખી કાળો ધાબળો ઓઢીને અને જે માણસે ક્યારેય હિંસા શબ્દ નહીં બોલ્યા હોય એવો માણસ કસાઈ વાડે જઈ અને પશુનું માંસ લઈ આવે છે લઈ આવી જેના ઘરમાં કોઈ દી અપશબ્દ નથી બોલાનો એના ઘરમાં આજ માંસ રંધાય છે એ માંસ રાંધી અને જ્યારે આપ્યું તો મહારાજીએ કહ્યું કે આ તો પશુનું માંસ છે હું આવું ન ખાવ તો માણસનું માંસ ખાવ તમારે દીકરો છે છેને બાપજી એને રાંધો નહીં ખવડાવવું મને શેઠ સગારસા અને ચંગાવતી નારી બે એકબીજાની સામું જોવે છે એક દીકરો છે ભણવા ગયો છે ચંગાવતી કહ્યું હું રાંધી દઈશ તમે લઈ આવો ને તમે બોલાયા આવો ને એક બાજુ રક્ત પિતિયાના એ સ્વરૂપમાં બ્રાહ્મણના વેશમાં ઠાકોરજી સગાળસા શેઠની ઘરે બેઠા છે અને બીજું એક રૂપ લઈ અને શેઠ સગાળસા જ્યારે દીકરાને બોલાવવા માટે નિશાળે જાય એની પહેલાં નિશાળમાં જઈ અને એના દીકરાને ભરમાવે છે તારા ઘરે કોઈ બાવો આવ્યો છે અને એને તારું ભોજન માગ્યું છે તને મારી નાખવા માટે તારો બાપ તને લેવા આવે છે તું ભાગી જા ચંગાવતીનું નું દૂધ પીને જે મોટો થયેલો બાળક એને પોતાના સામે ઉભેલા એક માણસને કહ્યું કે ભાગુ તો મારી ભૂમકા લાજે અને બોરિંગ જીલે નહીં ભાર ભાગુ તો મારી માનું ધાવન લાદી જાય અને મારા મા બાપના ટેક માટે થઈ અને કદાચ આનો દીકરો એના માટે કદાચ મરી જાય તો મારા આનાથી વધારે મારા મા બાપની સેવા કઈ થાય લઈ જાય છે ચેલૈયાને ઘરે લઈ જાય છે અને મારો આપણે સૌ કથાને જાણીએ છીએ ચંગાવતી નારીને કહ્યું એટલે ચંગાવતી નારીએ એનું મસ્તક કાપ્યું મસ્તક કાપે ત્યારે રોવે છે ત્યારે મહારાજ બોલ્યા છે કે આમ રોતા રોતા ખવડાવવું હોય દીકરો એટલો જ વાલો હોય તો આવા નિયમ ન લેતા હોય તો શું કામ લઈ આવે મને મૂકી જાવ પાછો નથી જમવું મારે તમારા ઘરનું મૂકી જાવ મને પાછો દીકરો એકનો એક દીકરો હતો મસ્તક કપાઈ ગયું છે બાપજી શું કરીએ હવે તમે કહ્યું એમ તો કર્યું અમે તમે કીધું અમારે પરમાટી ખાવી છે તો અમે પરમાટી લઈ આવ્યા તમે એની ના પાડી કયું દીકરો ખવડાવો તો દીકરો મારી નાખો હવે શું કરીએ અરે ખવડાવો હોય તો આશુ લૂચી નાખો અને દીકરાના લગ્નમાં જતા હોય એમ નવા શણગાર સજો અને દીકરાના લગ્નના ગીત ગાતા ગાતા એને એમાં નાખી એના મસ્તકને ખાંડો અને એને પછી તમે મને ભોજન બનાવીને પીરસો તો હું જમું આ સંસારમાં કોણ એવી માં હોય દીકરાના પગમાં કાંટો વાગે ને તો વેદના માને થતી હોય આ તો દીકરાનું મસ્તક કાપી ખાંડણીયામાં નાખી અને દીકરાને પરણાવવા જવાના સમયે એવા કપડા પહેરીને દીકરાના ગીત ગાતા ગાતા જયારે દીકરાને ખાંડવાનું પણ ધીરજ સાથે એક માત્ર ચંગાવતી નારીએ કર્યું છે આ કામ ધૈર્ય રાખી કે હવે જે થવું તે ભલે થઈ જાય જે થવું તે ભલે ખાનણિયામાં ખાંડો છોડે શણગાર સજીને આંખમાંથી આંસુલા લૂછી નાખ્યા હરખાતા હરખાતા એને દીકરાને ખાંડો અને પછી એને જ્યારે થાળીમાં પીરસે છે ત્યારે મહાત્માજી પૂછ્યું કે હવે તમારે દીકરો છે કે સંતાન છે બાપજી આ એક હતો એ તમને ખાંડીમાં ખવડાવી દીધો છે એને રાંધી નાખ્યો છે આ એક જ હતો આ એક જ દીકરો હતો તો હવે તમારે સંતાન નથી આવું સંતાન તો સંતાન ન હોય એવા ના ઘરનું હું ભોજન નથી કરતો જેના ઘરે સંતાન ન હોય એવા એવાના ઘરનું ભોજન નથી કરતો હું હું નહીં જમું તમારી ઘરે અને જે પોતાના આસન ઉપરથી ઉભા થવા જાય તે ઘરમાં પડેલી કટાર લઈ આવી અને ચંગાવતી નારીએ કીધું બાપજી ઉભા ન થશો હો ઉભા ન થશો હવે કેમ આ એક હતો એ દીકરો ખાનણીયામાં નાખીને તમને ખાંડીને ખવડાવ્યો છે પણ તમે એમ કહો છો કે તમારા ઘરમાં સંતાન નથી હું ભોજન ન કરું તો મારા પેટમાં પાંચ મહિનાનો બાળક છે અને મેં સાંભળ્યું છે પાંચમા મહિને એનામાં જીવ આવી જાય એક દીકરાની માં હું અને ત્યારે ત્યાં ભગવાનને પ્રગટ થવું પડ્યું મારે કહેવાનો ભાવ એટલો છે કે પોતાના જીવનમાં ગમે તેટલી સ્થિતિ કસોટી આવી એમાં ધૈર્ય રાખો ત્યારે ભગવાન મળ્યા છે આ સંસારમાં બધું કરજો ધૈર્ય ન ભૂલી જશું ક્યારેય પરમાત્મા માટે ધૈર્ય ન ભૂલશો તમારા જીવનમાં ગમે તે સ્થિતિ આવે ધીરજ રાખશો તો આજ નહી તો કાલ એ નિર્ણય તમારા પક્ષમાં જ પડવાનો છે કૃષ્ણ ગોવિંદ હરે મુદ્દે હેનાથ નારાયણ વાસુદેવ સ્વ ગોવિંદોધ મધ be great

Yeah. પ્રેમ કરે દો દર દે ગો લુસન્ છે बाल कृष्ण भगवान सुखदेव जी महाराज की, व्यास भगवान की, सरस्वती माता की